લે ભાઈ, મંદાભાઈ ઘર આજ છે કે?
હવે હપ્તો લેવા આવ્યો તમે?
હવે હપ્તો લેવા.
એ બહુ ડેન્જર માણસ છે. અત્યાર સુધી કોઈને હપ્તો આલ્યો નહીં, તો તમને હપ્તો આલ હે.
અરે ના, હું હાલે, હું હપ્તો લઈને જ જવાનો. તું જો, ગમે તેવો માથા ભારે માણસ હે, આજે હપ્તો લીધા વગર આપણે રવાના જ નહીં. આપણે શું કદી કોઈનો હપ્તો લીધા વગર પાછા જ્યાં છીએ. અરે મંદાભાઈ ઘેર છે?
સંપઈ દેખાતું નહીં હોય ડાબલો પહેરે છે તો એ.
રામ રામ, રામ રામ.
રામ રામ. બોલ ભાઈ, શું થયું?
સાહેબ, તમારે બે ત્રણ મહિનાના હપ્તા બાકી છે બેંકના.
ઈ શું વાંધો છે ભાઈ? કુના આજ સુધી હાલે જ છે તે તમને હાલે.
સાહેબ, તમારો હપ્તો તો ભરવો પડે.
નહીં ભરાય હપ્તો બપ્તો, જે થાય કરી લેજો.
સાહેબ, તમે હપ્તો નહીં ભરો તો મારો પગાર નહીં થાય ને પગાર નહીં થાય તો મારે ઘેર સોરો ને બોરો પૂછે મરી. એ તમારો હપ્તો તો ભરવો જ પડે.
હારું, આજ સુધી તો કોઈના હાલ્યા નહીં, પણ હારું ઓને નહીં હાલું તો આનો સુરો પૂછે મારી. હાલ દેવા દે, હારો ઓને હાલ દેવા દે, બીજો બધાને તો જોઈ જાય. કેટલો છે હપ્તો ભાઈ?
પાંચ હજાર રૂપિયા સાહેબ.
ઉભોડા ઉભોડા ભાઈ, લે, તારો સોરો પૂછે ના મરવો જોઈએ, લે.
બેંકમાં ગ- એમની એમ થોડા નોકરી કરીએ છીએ. ગમે તેવા હોય તો હપ્તા તો આવી જ જાય.